જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર બે, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા. હવે આ વિડીયોની અંદર જણાવવાનું કે આપણે બધી જ હસ્તકલાઓ પાછળના બધા જ વિડીયોની અંદર ભણી ગયા છીએ, બરાબર. હવે આપણે ચાલુ કરવાની છે લલિત કલા, બરાબર. લલિત કલા એટલે શું? તો કે એની અંદર આવશે નાચવું, ગાવું, નૃત્ય કરવું, નાટક કરવું, આ બધું શું આવશે? તો કે એને બધા એને લલિત કલા કહેવાય. એમાંની લલિત કલામાંની એક આજે આપણે જોવાની છે, એ છે સંગીત કલા, બરાબર. જો નામ ઉપરથી કંઈક છે સંગીત કલા, બરાબર. તો સંગીત એટલે ગાવું થાય, બરાબર. તો જોઈએ આપણે સંગીત કલા શું છે, એનો ઇતિહાસ કેવો છે આપણી પાસે. તો કે ભારતીય સંગીત સ્વર, લય અને તાલની દ્રષ્ટિએ વિશ્વમાં અલગ તરી આવે છે. એક માર્કનો પહેલી જ લીટીમાં જબરદસ્ત આઈએમપી પ્રશ્ન, ભારતીય સંગીત શા માટે વિશ્વમાં અલગ તરી આવે છે? તો કે ભારતીય સંગીત સ્વર, લય અને તાલની દ્રષ્ટિએ અલગ તરી આવે છે, બરાબર. તો આ એક માર્કનો પહેલી જ લીટીમાં પહેલો જ પ્રશ્ન એક માર્કની અંદર, બરાબર. આઈએમપી આઈએમપી પ્રશ્ન, બરાબર, કે ભારતીય સંગીત છે સ્વર, લય અને તાલની દ્રષ્ટિએ વિશ્વમાં અલગ તરી આવે છે. એના પછી બીજું, આપણા ચાર વેદો છે, બરાબર. અથર્વવેદ, સામવેદ, યજુર્વેદ, બરાબર છે, અને ઋગ્વેદ. આ ચાર વેદ છે આપણી પાસે. એ પૈકીનો સામવેદને સંગીતને લગતો વેદ ગણાય છે. હાલો, ફરીથી એક માર્કનો એક પ્રશ્ન આવ્યો, કયા વેદને સંગીતને લગતો ગણાય છે, બરાબર. અથવા તો ફેરવીને પૂછે કે સંગીતની ગંગોત્રી તરીકે કયો વેદ જાણીતો છે? તો એ છે સામવેદ છે, એ સંગીતની ગંગોત્રી તરીકે ઓળખાય છે. અથવા તો પ્રશ્ન ફેરવીને પૂછે કે સામવેદ છે એ કેને લગતો ગ્રંથ ગણાય છે? તો એમાં નાટક હોય, સંગીત હોય, બરાબર. આવા બે ત્રણ ઓપ્શન હોય તો આપણે એમાંથી સંગીત ટીક કરવાનું છે. એટલે ત્રણેય રીતે અહીંયાથી પ્રશ્ન બની શકે એમ છે, બરાબર. એક માર્કમાં જ આ બની શકે એમ છે, બરાબર. જો હું એ વચ્ચે લખું છું તો ધ્યાન રાખજો. એનાથી આગળ આ સંગીતની આ સામવેદ જે છે એની જે ઋચાઓ છે, એટલે જે આપણે મંત્રો ને એવું બધું હોય ને, એ બધું પણ સંગીત અને તાલબદ્ધની રીતે જ ગાવાના હોય છે. આપણે નોર્મલી વાંચન કરવાનું હોય કોઈ વેદનું, બરાબર. પરંતુ આ એક વેદ એવો છે સામવેદ, જે શું કરવું પડે છે એમાં આપણે એનું એને ગાવાનો હોય છે, બરાબર. એનાથી આગળ સંગીતમાં ગાયન અને વાદનનો સમાવેશ થાય છે. હાલો, એક માર્કમાં ફરીથી પ્રશ્ન આવ્યો, સંગીતની અંદર કોનો સમાવેશ થાય? તો કે વાદન અને ગાયન, મતલબ કે ગાવું અને વગાડવું, બરાબર. આ બે વસ્તુ સંગીતમાં હોય છે. એનાથી આગળ પાછો આઈએમપી પ્રશ્ન હતો કે સા રે ગ મ પ ધ ની, જો ગણો અક્ષર ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. ફરીથી સા રે ગ મ પ ધ ની, એ સંગીતના મુખ્ય સાત સ્વર છે. કેટલા? સાત સ્વર. તો અહીંયાથી આપણે કેવો પ્રશ્ન બને? તો કે સંગીતના મુખ્ય સાત સ્વરના નામ જણાવો, સા રે ગ મ પ ધ ની. અથવા તો સંગીતના મુખ્ય સાત સ્વરના નામ લખો તો કે સા રે ગ મ પ ધ ની. અથવા ફેરવીને પૂછે સા રે ગ મ પ ધ ની એ શું છે? તો એ સંગીતના મુખ્ય સાત સ્વરો છે. અહીંયાથી પણ આમ પ્રશ્ન પૂછી શકાય અને અહીંયાથી આમ પ્રશ્ન પૂછી શકાય એમ છે, બરાબર. તો આ ધ્યાન રાખવું. એનાથી આગળ આપણા સંગીતને, આપણા એટલે ભારતના સંગીતને લોક સંગીત અને શાસ્ત્રીય સંગીત એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે. બરાબર? જો ટીક કરી લેજો, કયું કયું સંગીત? તો કે લોક સંગીત અને બીજું છે શાસ્ત્રીય સંગીત. બે સંગીતમાં વહેંચવામાં આવે છે. આ પહેલો પ્રકાર અને આ બીજો પ્રકાર. બરાબર? બે ભાગ છે આપણી પાસે. એનાથી આગળ સંગીતના મુખ્ય છ રાગ છે. હાલો ફરીથી આઈએમપી પ્રશ્ન આવ્યો ભાઈ. આ આ પ્રશ્નમાં તમે જોવો તો ખરા, નકર આઈએમપી આઈએમપી પ્રશ્ન જ આવ્યા રાખે છે. બરાબર? તો થોડું ધ્યાન રાખવાનું. સંગીતના મુખ્ય છ રાગ છે. કેટલા રાગ છે? છ. એટલે અહીંયાથી પહેલા તો એક નંબર્સ વાળું એમસીક્યુ પૂછી શકાય. નીચેનામાંથી સંગીતના કેટલા રાગ હોય છે? એક, બે, ત્રણ કે છ? તેમાં છ ટીક કરવાનું થાય તમારે. કયા કયા? તો કે શ્રી, દીપક, હિંડોળ, મેઘ, ભૈરવી અને માલકોસ. આ છ રાગ છે ટોટલ આપણી પાસે. બરાબર? ફરીથી સંગીતના મુખ્ય છ રાગ છે શ્રી, દીપક, હિંડોળ, મેઘ, ભૈરવી અને માલકોસ. બરાબર? આ છ રાગ હોવાનું આપણે અહીંયા મનાય છે. એનાથી આગળ પ્રાચીન ભારતમાં સંગીત સંબંધી ઘણા બધા ગ્રંથો પણ લખાયા છે. એમાંના ત્રણ ગ્રંથોનો આપણે અભ્યાસ કરવાનો છે આ ચેપ્ટરની અંદર, આ પોઈન્ટની અંદર. બરાબર? તો કયા કયા ગ્રંથો છે? તો કે એમાં આવે છે સંગીત મકરંદ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત. બરાબર? એક માર્કનો અહીંયાથી પણ પ્રશ્ન બને છે. જો સંગીતને લગતા ગ્રંથોના નામ જણાવો તો સંગીત મકરંદ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત. બરાબર છે? તો ઘણા બધા આમાંથી પ્રશ્નો નીકળે છે. ફરી એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ પ્રશ્નો બધા, એટલે આપણને મગજમાં ઉતરી જાય. ભારતીય સંગીત છે એ શા માટે અલગ તરી આવે છે? તો કે સ્વર, લય અને તાલની દ્રષ્ટિએ વિશ્વમાંથી અલગ તરી આવે છે, ત્રણ ખાસિયતના કારણે. એનાથી આગળ આપણી પાસે વેદ કેટલા છે ટોટલ? ચાર. એમાંથી સંગીતની ગંગોત્રી કોને કહેવાય છે? તો કે સામવેદને. બરાબર? સો સો. બરાબર? જો સામવેદ સંગીત, બરાબર, એટલે એમ યાદ રાખી લેવાનું. એનાથી આગળ સામવેદની ઋચા છે એને પણ સંગીતની જેમ ગાવાની હોય છે. એનાથી આગળ સંગીત છે એની અંદર ગાયન અને વાદનનો સમાવેશ થાય. બરાબર? સંગીત હોય તો એમાં ખાલી તમે ગાયા રાખો તો ક્યાંય સાચું ન પડે, ભેગું વગાડવું પણ કંઈક પડે. એનાથી આગળ કેટલા સ્વર છે આપણી પાસે? તો કે સાત સ્વર છે, સા રે ગ મ પ ધ ની. એનાથી આગળ આપણું જે ભારતનું સંગીત છે એને બે ભાગમાં વહેંચવામાં આવે છે, લોક સંગીત અને શાસ્ત્રીય સંગીત. બરાબર? એનાથી આગળ સંગીતના મુખ્ય કેટલા રાગ છે? તો કે સંગીતના મુખ્ય છ રાગ છે. ક્યાં ક્યાં? શ્રી, દીપક, હિંડોળ, મેઘ, ભૈરવી, માલકોસ. બરાબર છે? આટલા રાગ છે. એનાથી આગળ પ્રાચીન ભારતમાં સંગીત સંબંધી કેટલા ગ્રંથો લખાયા છે? તો કે ત્રણ ગ્રંથો લખાણા. ક્યાં ક્યાં? સંગીત મકરંદ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત. ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર, અને બધા જ પ્રશ્નો ટીક કરી લ્યો, જેથી કરીને એક્ઝામની અંદર આપણને ફટાફટ આવડવા માંડે. ચાલો નેક્સ્ટ જોઈએ સંગીત મકરંદ. બરાબર? સંગીત મકરંદ એટલે શું? તો આપણે જોઈએ કે સંગીત મકરંદમાં કોનો સમાવેશ થાય છે. તો બોર્ડ છે એ આ પ્રશ્ન બે ભેગા કરીને પૂછે છે કે સંગીત મકરંદ અને સંગીત રત્નાકર આ બંનેનો ભેગો સમાવેશ કરીને ટૂંક નોંધ લખો. બરાબર? તો હું અહીં લખું છું જો, એટલે થોડું ધ્યાન રાખજો, નોટ કરવામાં. ક્વેશ્ચન બે માર્કમાં પૂછી શકાય એવો છે, બે ભેગા કરીને. બરાબર? પણ છતાં પણ આપણે એની અંદર એક એક માર્કના પ્રશ્નો પૂછાય છે, એનું સોલ્યુશન થોડું કરી લઈએ અને જોઈએ શું પૂછી શકાય. તો કે સંગીત મકરંદ છે એ સંગીત શાસ્ત્રના જ્ઞાતા પંડિત નારદે, કેનીએ? પંડિત નારદે ઈસવીસન નવસો ના અરસામાં આ ગ્રંથ લખેલો છે.
આ ગ્રંથમાં ઓગણીસ પ્રકારની વીણા છે અને એકસો ને એક પ્રકારના તાલનું વર્ણન કરેલું છે. ફરીથી જોઈએ, આ સંગીત મકરંદ ગ્રંથ છે એ કોનીએ લખ્યો? તો કે સંગ પંડિત નારદે. હવે આને યાદ કેમ રાખવું સાહેબ? તો જો આપણે લખી દઉં હું તમને શોર્ટ ફોર્મ, મના, બરાબર. મના એટલે શું? મ એટલે મકરંદ અને ના એટલે નારદ, બરાબર. યાદ રહી ગયું મના, બરાબર. ઓગણીસ પ્રકારની વીણા છે ને એકસો એક પ્રકારના તાલનું વર્ણન કરેલું છે. એના પછી જોઈએ સંગીત રત્નાકર, બરાબર. તો સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે આ ગ્રંથની રચના કરી હતી. હવે સાહેબ તો રત્નાકર કેવી રીતે યાદ રાખવું? તો હાલો એનું એનું સોલ્યુશન છે આપણી પાસે, બરાબર. ઈ છે રસા, બરાબર, મના રસા, બરાબર. દૌલતાબાદના નિવાસી હોવાથી તેઓ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી સુપરિચિત હતા. એને આખા ભારતમાં જ્યાં જ્યાં સંગીતનો યુઝ થાય છે એ બધી ખબર હતી એમ. પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને ભારતીય સંગીતનો સૌથી શ્રેષ્ઠ પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે. સંગીતનો સંગીતના અંગોને સમજવા માટે આ ગ્રંથ છે એ બેજોડ ગણાય છે. જો અહીંયાથી પણ એક માર્કનો એક પ્રશ્ન નીકળે છે, સંગીતના અંગો સમજવા માટે કયો ગ્રંથ બેજોડ ગણાય છે? બરાબર. તો ત્યાં તમે સામવેદ ન લખતા, બરાબર. એ સંગીતને લગતો વેદ છે. અહીંયા શું પૂછ્યું છે? ગ્રંથ પૂછ્યો છે, બરાબર. તો આપણી પાસે ત્રણ ગ્રંથ છે, મકરંદ, રત્નાકર અને પારિજાત, બરાબર. એમાંથી કયો અંગ મહત્વનો બેજોડ ગણાય? તો એ છે રત્નાકર ગ્રંથ છે એ કેવો ગણાય છે? બેજોડ ગણાય છે, બરાબર. ફરીથી એક વખત જોઈ લઈએ, સંગીત મકરંદ શું કહે છે? તો કે સંગીત મકરંદના જ્ઞાતા છે પંડિત નારદ છે, બરાબર. નવસો અરસામાં આ ગ્રંથ લખેલો છે. સંગીત મકરંદમાં ઓગણીસ પ્રકારની વીણા છે અને એકસો એક પ્રકારના તાલનું વર્ણન છે. નેક્સ્ટ સંગીત રત્નાકર છે. સંગીત રત્નાકર છે એ કોની લખ્યો? તો કે સારંગદેવે લખેલો છે. એમાં એને વિષ્ણુનારાયણ ભાતખંડે આ ગ્રંથને વિશ્વનો સોરી ભારતનો પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે. સંગીતના અંગો સમજવા માટે રત્નાકરનો ઉપયોગ થાય છે અને સંગીત રત્નાકર કોનીએ લખ્યો છે યાદ રાખવા માટે આપણી પાસે શોર્ટ ફોર્મ છે રસા, બરાબર. આવા શોર્ટ ફોર્મ શા માટે લખાવું છું? તો કે અહીંયાથી જોડકું બની જાય, બરાબર. કે આ બાજુ તમને સંગીતના બધા નામ આપી દે, ત્રણ નામ જે છે આપણી પાસે, અને આ બાજુ એના લેખકના નામ આપી દઈએ, બરાબર. તો એ તમને જોડકું જોડવામાં સરળતા રહે, એટલા માટે થઈને આ શું છે એના શોર્ટ ફોર્મ છે. આ ખાસ ટેકવી લેવા, કારણ કે એક એક માર્કમાં પણ પૂછી શકાય કે સંગીત મકરંદ છે એ કેનીએ લખ્યો છે ભાઈ, અથવા તો સંગીત રત્નાકર કેનીએ લખ્યો, બરાબર. તો ફરીથી ફટાફટ આનો તમે સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર, જેથી કરી અને તમે આના પ્રશ્નો છે ટીક કરી શકો. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે, એ છે સંગીત પારિજાત, બરાબર. સંગીત પારિજાત શું છે? આપણે બે પ્રકાર જોઈ લીધા છે આગળ, સંગીત મકરંદ જોયું, સંગીત રત્નાકર જોયું, હવે જોઈએ આપણે સંગીત પારિજાત, બરાબર. આ પણ આઈએમપી પ્રશ્ન છે. પંડિત અહોબલે એ ઈસવીસન સોળસો ને પાસઠ માં ઉત્તર હિન્દુસ્તાનની અંદર સંગીતની પદ્ધતિઓ માટે આ ગ્રંથની રચના કરેલી છે. ચાલો આની અંદર પણ આના લેખકનું નામ આવ્યું પંડિત અહોબલે, બરાબર. તો આને કેમ યાદ રખાય? પા અ, બરાબર, એટલે યાદ રહી જાય, પારિજાત અહોબલે, બરાબર છે, એટલે ભૂલાય નહીં.
આ ગ્રંથમાં ઓગણત્રીસ પ્રકારના સ્વર આવેલા છે. કેટલા? ઓગણત્રીસ પ્રકારના સ્વર. ફરીથી જોઈ લઈએ સંગીત પારિજાત. તો કે પંડિત અહોબલે ઈસવીસન સોળસો ને પાસઠમાં ઉત્તર હિન્દુસ્તાનની સંગીત પદ્ધતિ માટે આ ગ્રંથની રચના કરી હતી. આ ગ્રંથમાં ઓગણત્રીસ પ્રકારના સ્વર આવેલા છે. એટલે અહીંયાથી આ એક માર્કનો પ્રશ્ન પૂછી શકાય, બરાબર, કે કેટલી પ્રકારના સ્વર છે એની અંદર? તો કે પારિજાતની અંદર તો એ છે ઓગણત્રીસ પ્રકારના. હવે જોઈએ આપણે સંગીત ક્ષેત્રે પ્રદાન કેટલા લોકોએ કરેલું છે. આપણું સંગીત અત્યારે એટલું મજબૂત શા માટે છે? તો કે અલાઉદ્દીન ખલજીના સમયમાં અમીર ખુસરો, જોજો અહીંયા એમ એક પ્રશ્ન આવશે, અમીર ખુસરો શાયરી અને સંગીતના પ્રદાનને લીધે તૃતીય હિન્દ તરીકે વિખ્યાત થયા. હાલો એક માર્કનો પ્રશ્ન, તૃતીય હિન્દ તરીકે કોણ જાણીતું છે? અમીર ખુસરો, બરાબર છે. અમીર ખુસરો કેના તરીકે જાણીતા છે? તૃતીય હિન્દ તરીકે, બરાબર. અથવા તો હિન્દનો પોપટ તરીકે કોણ જાણીતું છે? તો એ છે અમીર ખુસરો, બરાબર. એનાથી આગળ ભારતમાં પંદરમી અને સોળમી સદીમાં થયેલા ભક્તિ આંદોલનના સમયમાં સુરદાસ, કબીર, તુલસીદાસ, ચૈતન્ય મહાપ્રભુ, મીરાબાઈ અને નરસિંહ મહેતાના ભજનો અને કીર્તનોથી એક ભક્તિમય વાતાવરણ ઊભું થયું. કીર્તન ભજન એ પણ શું છે? સંગીતનો પ્રકાર જ છે, બરાબર. તો આના કારણે શું થયું? ભારતની અંદર આખું એક સંગીતનું વાતાવરણ ઊભું થઈ ગયું હતું. એનાથી આગળ પંદરમી સદીમાં સ્વામી હરિદાસના શિષ્ય કોણ કોણ છે? બૈજુ બાવરા અને તાનસેન. એક માર્કનો પ્રશ્ન, સ્વામી હરિદાસના શિષ્યોના નામ જણાવો, નીચેનામાંથી કોણ છે? તો કે બૈજુ બાવરા અને તાનસેન. અને એ જ સમયમાં ગુજરાતમાં સંગીતની બેલડી તરીકે કઈ કન્યાઓ જાણીતી હતી? તો કે તાના અને રીરી. આના ઉપરથી એક મહોત્સવનું નામ પણ છે જે વડનગરની અંદર થાય છે, તાના રીરી મહોત્સવ. ચેપ્ટર નંબર વન માં આવી ગયું છે આ પ્રશ્ન, બરાબર. તો આનું નામ પણ આ સંગીત ક્ષેત્રે ખૂબ જાણીતું છે. ફરીથી જોઈ લઈએ તો કે અલાઉદ્દીન ખિલજીના સમયમાં અમીર ખુસરો છે તૃતીય હિન્દ તરીકે જાણીતા હતા, જે એક માર્કનો પ્રશ્ન છે. પંદરમી સદીમાં ઘણા બધા જે કવિઓ છે એ બધા કવિતાઓ, ભજન, કીર્તનો કરેલા છે, બરાબર. એ લોકો પણ ખૂબ જાણીતા હતા. એનાથી આગળ સ્વામી હરિદાસ છે એના શિષ્ય બૈજુ બાવરા અને તાનસેન, એ પણ બે જાણીતા છે સંગીત ક્ષેત્રે. એવી જ રીતે ગુજરાતની અંદર સંગીતની બેલડી કન્યાઓ, અહીંયાથી એક માર્કનો પ્રશ્ન નીકળે છે, સંગીતની બેલડી કન્યાઓના નામ જણાવો, તો એ છે તાના અને રીરી, બરાબર. તો સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરી અને તમે બોર્ડની અંદર લખી શકો અને તમે ટેક્સ્ટ બુકની અંદર ટીક કરી શકો.